મૃતક જયંતીભાઈ કાળુભાઈ દેવી પૂજકના ભાઈ દિનેશભાઈ કાળુભાઈ દેવી પૂજકે કહે અનુસાર દસ મહિના અગાઉ તેમનો વચેટ ભાઈ સામેવાળાની પત્નીને ભગાવી ગયો હતો આઠ મહિના સુધી સામેવાળા કહેવા આવ્યા હતા એકવાર શોધી લાવ્યા તો કહ્યું કે અમારે જોતી નથી બાદમાં તે નાસી ગઈ હતી જેથી ફરીથી એ ધમકી આપતા હતા પત્નીને નહીં લાવે તો તારા ભાઈને તને મારી નાખીશું તેવી ધમકી આપતા હતા ગતરોજ ધમકી આપ્યા બાદ પતાવટ કરવા માટે બોલાવ્યા હતા રાજુ રવિ તેમના સંતાનો અને જમાઈ સહિત છ લોકો આવ્યા હતા તેઓ ઉપડી ગયા મારા ભાઈને પછી હું અડાજણ પોલીસ સ્ટેશને ગયો હોવાનું જણાવ્યું છે ત્યારબાદ રાંડે રડાજણ અને જાંગીરપુરાની પોલીસની ગાડીઓ આવી હતી પરંતુ મદદ નહીં કરી પછી અમારી તપાસમાં ભાઈ અદમો થયો હોય તેવી હાલતમાં મળ્યો હતો હાથની આંગળીઓને ઈજા પહોંચી હોય સાથે મૂઢમાર વાગ્યો હોવાનું જણાવ્યું છે અને પરિવારજનો દ્વારા માંગ ઉઠી છે કે વસ્તુના બદલે વસ્તુ એટલે કે ન્યાય મળે તેવી પોલીસ પાસેથી માંગ છે દિનેશભાઈ કાલુભાઈ દેવી પૂજા જે ભાઈને ઘાવ આયરો એ ભાઈનું હું નામ છે જયંતીભાઈ કાલુભાઈ દેવી પૂજા કેવી રીતે ઘટના બની આ હવે સાહેબ આ તકરીબ 10 મહિના પહેલાની વાત છે 10 મહિના પહેલા એક કામ થઈ ગયું હતું કે એકા બીજી મારા ભાઈ વચેટવાળો હતો એ લોકો એમની બહેરીને એમના ઘરની બહેરીને ભગાને લઈ ગયા બંને હારે ચાલ્યા ગયેલા બસ એના માટે કાળી વિદ્યા કરીને ગઈ મારા ભાઈ તો પછી એ લોકો ગોત તર્કમાં લાગ્યા ગોતમાં લાગ્યા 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 કરી આઠ મહિના થઈ ગયા તો આઠ મહિના પછી એ લોકો ઘડી ઘડી આવતા હતા રોજે કહેવા કે ભાઈ ક્યારે મારી બહેરી લાવે ક્યારે લાવે તો એ પણ મારા ભાઈ ગોત કરીને મારી માતાજી ધોરાઈને લઈને આવ્યા લઈને આવ્યા તો કે આ બહેરી અમારે જોઈએ નહીં મીકીને આવતું લઈ જાય તારી હારે એને બહેરીને હાથોટ ટોપીને મીકી દીધી આ તો રોફી ત્યાંથી બૈરી ભાગી ગઈ તો ભાગી ગઈ તો એ લોકો એમ કહે છે કે તું ગોતીને આવ ગોતીને તારા ગામ લઈ જાય અમે આવું કહેતા બોલાવશું એ વાતચીત થઈ તો બીજા દાડે મારા ઘરે આવ્યા મારો ભાઈ બીજા દાડે મારા ઘરે આવ્યો તો એ લોકો રાતે સાડા નવ નવ વાગે આવ્યા ધમકી દેવા કે મારી બૈરીને નહીં લાવે અગર ગોતીને તો અમે કંઈ બી કરું તારા ઘરવાળા પહેલાં તો મારા ભત્રીજાનું બંનેનું નામ લેવાનું છે તારા ભાઈ નહીં મળે તો તારા ભત્રીજાને એમને એ લોકોને મારી કે અથવા તારા ભાઈને મારી કે અથવા તને મારી કોઈને કોઈને માસવાનું એવી ઘટનામાં એવી લપ થઈ લપ થઈ અડધો કલાકમાં પતી ગયો અડધો કલાક ઘરે જ લાગ્યા ઘરે જ લાગ્યા સાડા બાર વાગે પાછો ફોન આવ્યો એનો સાડા બાર વાગે ફોન એવી રીતના આવ્યો કે આપણે પતાવવાનું છે પાંચ દસ મિનિટ તમે આવી જાઓ તો હું તમારા ઘરે આવું તમારો ભાઈ કે અહીંયા નહીં આવો હું તમારી ભાઈ આવું છું બહાર તમે મળો એમાં છથી સાત જણ રિક્ષામાં બેને આવ્યા એ કરતાં રાજુભાઈ રવિભાઈ એનો છોકરો એક રાજુભાઈ ભૂઢિયાભાઈ એનો છોકરો એનો જમય એ લોકો બધા આવ્યા આવીને ડાયરેક્ટ મારા મમ્મી વાંચે દોડતા દોડતા આવ્યા એના પાછળ તો ડાયરેક્ટ રિક્ષામાં ખેંચીને બેસાડી દો મોબાઈલ ફેંકી દીધો તો મારા મમ્મી રિટર્ મારી પાયા તો હું કપડાં પહેરીને ગાય ગાયમાં એ પાછળ પાછળ ગયો તો મહિલા નહીં મને તો અહીંથી અડધા રસ્તેથી વચ્ચે વળીને હું પોલીસ કહી ગયો અડાજનમાં અડાજન પોલીસવાળાએ કોઈએ જવાબ નહીં આપ્યો કારણ કે કાં લઈ ગયા હતા કે જાંગીરપુરા તો કા સો નંબર કરતો સો નંબર કર્યો તો સો નંબર કર્યો તો દસ પંદર મિનિટમાં અડધો કલાક પછી ગાડી એ અડાજનવાળી બી આવી આંદણવાળી બી આવી જહાંગીરાબાદવાળી બી આવી ત્રણે ત્રણ ગાડી આવી પહેલી લોકોએ કોઈ સારી અવાર બરાબર કરી નહીં ખાલી આટા મારી મારીને ચાલી લાગ્યા નહીં સાત કરી નહીં કંઈ કરી અમે ચોંચ લઈ ગોતતા હતા આવી તો અમે દસ પંદર મિનિટ કઈ ચાલી લાગ્યા તો મારા માટે ફોન આવ્યો ચાલુ ગાડીમાં મેં કહ્યું ચાલો પોલીસ પાસે રિટર્ન દીધી તો ગાડીમાં ફોન આવ્યો મારા કોઈ અંજા નહીં આવે અમારા ઘરની બાજુ મારે કે ભાઈ તમારા ભાઈને દિનેશભાઈ તમારા ભાઈને અહીંયા મારીને હદમરતો કરીને નાખી દીધો તો ગાય ગાયમાં સ્પીડમાં હું ગાડી ચલાવીને આવ્યો મારા ભાણિયા ઉશ્કેલીને ઘરે મેં ગયો પાણી મારી પૂર્યા હું આવ્યો હતો એવી રીતના ઘટના બની ગયેલી એટલે અમુક માર મારેલો અહીંયા ખાવ મારેલો છે બે આંગળી બી કપાઈ ગયેલી છે એવી રીતના હતા છ જણા હતા જે મરી ગયા એનું ઉંમર કેટલા વર્ષ બેતાલીસ વર્ષ શું કામ કરતા હતા ખેતીવાડીનું કામ કરતા હતા કામ પહેલાં અહીંયા રહેતા હતા પાંચ વર્ષથી એમની ફેમિલી છે ત્યાં ખેતીવાડીનું કામ કરતા હતા હવે હવે શું માંગ છે તમારું હવે શું માંગશે તમારું અમારોમાં અમારી માંગ તો એ છે કે આ વસ્તુના બદલે વસ્તુ મળે તો હું તો તૈયાર જ છું પણ એ બધું કાર્યમાં નથી કરું મારે મારી નાતમાં અમને લઈ જવાના છે પણ તમે સખ્તી સક્ત કાર્યવાર કરો પોલીસને એમ કહો કે આ કદમ જે મારી હારે ઉપલો છે અત્યારે તો બીજા હારે ન ઉછાય સમજા સાહેબ અત્યારે આ ઘટના મારી હારે બનેલી છે અત્યારે મારો બાપ ચાઇ કે અમે પચાસ જણ નાખી વસ્તુ છે આ ચોવાલો એ નથી અમારી પાસે તમારી હાલત હું થવાની મને નથી બરાબર નથી મોટો બી મારી આવે કે નથી વચેટવાળો બી એકલો હું અત્યારે હકીકતની વાત તો મારી મમ્મીની બી આ નથી કહી મેં કે આ ઘટના ઘટી ગઈ એવી રીતના મારી હાલત છે હું એવી રીતના અત્યારે શું મને ખુદને ખબર છે આ ઘટના કોઈની અરે નહીં મેં શક્તિશા અમને સજા આપો આમાં નહીં જ નહીં પચાસથી સાઠ જન જોડાયેલા છે અમારી સમાજના જે કોઈ આ ખોટા કામ કરે છે ખોટી બતાવે છે બધી નાતની ને બધી બધી ખોટો દંડ બતાવે છે પાંચ પાંચ લાખ એકાવન બે એકાવન લાખ એવા દંડ બતાવ્યા છે અમને મારી પાસે પ્રૂફ છે એમ એ લોકોએ વોટ્સઅપ કરેલું છે મને એ બધું પ્રૂફ છે મારી પાસાડ અમરોલીમાં મિટિંગ થઈ હતી આજથી ત્રણ દાડા પહેલાં મારા ભાઈએ બધો સમશીલો કરેલો પાંચ દાડા પછી અમે જવાબ દેવાનું હતો જે એમને પૈસાનું થયું એ બી અમે આપવા તૈયાર હતા તો બી આ લોકો હાથે રહીને એવું કહ્યું કે ગામથી પતાવટ કરવા આવ્યા છોકરાને ખેતીવાડી મૂકીને ખેતીવાડી બી એમનામ છે એમ એ મજૂરી કરીને ટેમ્પો હકાઈને એમનું કામ રચતા હતા ખેતીવાડી કરતા હતા એવી રીતે સાહેબ